હમણાં કોઈ સપોર્ટ ઓછો થઈ ગયો હોય એવું લાગે છે યુટ્યુબ ફેમિલીને.
કેવો નકરા ફૂલ છે. હવે આમાં મિત્રો આપણે હવે આને વાટે રિક્ષાની બાપુ હાથી આંખે
બાપુ નથી ખાવ.
<laughs> તેથી હરખું લીધું હોત તો ન ફરીને લીધું પડત.
ખોખાન છોડવા હુકાઈ ગયેલા મીન.
ક્યાંય નહીં, હવે ખાડ છે. ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છે ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો ડાયરો હે ને ગઈકાલે નહીં પણ પરમ દિવસ હાન ને પેક વાતાવરણ થઈ ગયું હે. હજુ એમના વાતાવરણ અત્યારે થોડુંક ખુલ્લું થયું અહીંયા જોવા, બાકી મસ્ત પેક વાતાવરણ થઈ ગયું હતું. બાકી બાર માસીના ફૂલ કેવા મસ્ત મિત્રો દેખાય એ છે. પછી ગુલાબ, આ ઓલા ગુલાબ છે મિત્રો. આ કેદુના કેટલા દિવસ થઈ ગયા મિત્રો, એવા ને એવા ફૂલ છે. આ ફૂલ હા ને જ્યાં ત્યાં હાટ કોયલું ન થાય, ઉકાય નહીં, ખરદ નહીં. કેવા મસ્ત ફૂલ છે મિત્રો. એક નીચે ખીલ્યું ને આવડા દેશી ફૂલ છે ગુલાબના. આ તો તરત 2-3 દિવસ થાય ને તો ખરી જાય બધી. અહીંયા છે, અહીંયા છે, છાંયો પડે ને એટલે આ દેશી ફૂલ બહુ જોઈએ એવા ખાસ થતા નથી, મસ્ત થાય મોટા હે. ઉમરાનો છાંયો આવે છે. હાલો મિત્રો, આપણો ઓલો બગીચો છે મસ્ત થઈ ગયો, ચોટી ગયા બધા ઝાડવા, મસ્ત થઈ જાય મહિનામાં બગીચો. રોટલા અને શાક ને એવું બને છે, ભાઈ બનાવે રોટલા. કલ્પેશ તું કેમ હુઈ ગયો, ઊભું નથી થવાનું?
તે હોય ક્યાં ઊભા થઈ
હું તો છો,
કામ
હુઈ તો ગયો છો, જો આડો જ છો ખાટલામાં. કિશોરભાઈ અહીં બેઠા છો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલીને. હમણાં કોઈ સપોર્ટ ઓછો થઈ ગયો હોય એવું લાગે છે યુટ્યુબ ફેમિલીને.
હા મિત્રો, હમણાં થોડોક સપોર્ટ ઘટી ગયા, વ્યૂ ડાઉન થઈ ગયા છે. હા સર, વ્યૂ શેર કરો વિડીયોને એટલે ને વ્યૂ આવે થોડાક વધારે. હે બાકી હાલો શિરામણ થાય, શિરામણ થઈ જાય એટલે મસ્ત મજાનું શિરામણ કરી લઈએ આપણે.
તો મિત્રો, પોપટ ને ખિસકોલા જો મિત્રો, કેટલા બધા છે, નકરા છે, બહુ નુકસાન કરે પોપટ ને ખિસકોલા. એ મિત્રો, કોયલ ટવકા કરે છે. આમ ઠીક પાછળ છે લીમડા મિત્રો, આમાં નહીં દેખાય.
બપોરના 12:15 થઈ ગયા છે. એને આપણે આમાં ડાયરો હાથી આંકવાનું ચાલુ કરી દીધું હતું અને અડધામાં હાલી ગયું છે. કલ્પેશ પાછો મંડી ગયો લીંદવા. લીંદ્યું હતું ને પાછું કેમ થઈ ગયું ખડ?
પાછું થઈ ગયું. આપણે ક્યાં ખડ ખૂટે છે? આપણે જો ઓલ ફેરે બે દી પેલા વરસાદ આવ્યો તો એમાં કેટલું ખડ ઉગ્યું, ઝીણું ઝીણું નકરું ઉગ્યું છે.
ઘડીક વારમાં થોડું એવડું થાય લીંદ્યું હોત તો.
હાથી હાલે એવું થઈ ગયું હોય ને તો હાથી કરી દીધું ચાલુ.
તોય સહેજ લીલું પડે પણ વાંધો ના આવતો. ઓલ ફેરે રહી ગયું હોય ને
એ ઝીણું હોય ને, આ વરસાદ આવ્યો એટલે આ મૂળ તો નવા ઘાયે ઘા થાય, એટલે આ વધે ઘાયે ઘા.
બહુ વધારે મળે.
ઝીણું હોય એ મોટું થઈને બહાર નીકળી જાય એટલે દેખાય.
હાલ છે ને મોડાકથી ચાલુ કર્યું હતું હાથી આંખું, નકર તો આ ભાગ હાલી ગયો હોત બપોર થાય તો.
તો હાલી ગયો.
ભાઈ હાલો ડાયરો ફૂલ તમને બતાવી, કાલ તો વીડિયો નતા દેખાણા. જુઓ
અહીંયા શું મસ્ત મજાના
કેવા નકરા ફૂલ છે. હવે આમાં મિત્રો આપણે કોઈ પણ જાતની કઈ દવાની છાંટી જ નહીં આપણે.
પીલા પીલા,
જોવા
આમાં પીલા
છે ને કેવા મસ્ત મજાના.
ખાતર એ કઈ આપણે નાખ્યું નથી, આપણે એળી ખોળ નાખ્યો તો
ઈ આમાં અમુક છામાં જ ખોળ આવ્યો, બાકી હે ને મિત્રો
આમાં સક્સેસ ન ગયું નહીં.
વાવણિયા એવો હતો ને એટલે મિત્રો બધા છામાં હે ને પેલો ખોળ નતો ગયો, જે વેડીને ખોળ ગયો હતો ને એ સા મસ્ત જોરદાર છે.
એરડીનો ખોળ એ લીલો અને આમ મોટો એકદમ, એનું રિઝલ્ટ બહુ જોરદાર છે, કાંઈ ન ઘટે.
એમાં અત્યારે તો ખ્યાલ નહીં આવતો મિત્રો, જો આમાં ખ્યાલ આવશે. જો આ ત્રણ સા છે ને, આ ત્રણ સા આમ તો ચારમાં આવેલું છે, આમાં નથી ખ્યાલ આવતો બરોબર.
આ એ ઓલું સામાન્ય હોય ને ઈ ઉગી એ વખતે બહુ ખબર પડે, હસતું જ ન રે.
જો આમાં મિત્રો જો ઓલા ચાર સામાં છે ને, જો તમને બતાવી મિત્રો, આ ચાર સા જુઓ તમે મિત્રો, એટલે હવે ખબર પડી જાય આ ચાર સા મોટા જબરા, આમાં ખોળ આવી ગયો ચારે હારમાં.
ઈ ચારસામાં આવેલા, ઈ ચારસા બધા એને આવડા ઈ આ.
આમાં જો આ બે હારમાં જ આવેલો છે, આ હારમાં નથી આવેલો. એટલે આ છે ને સેજ ઝીણી, મીડિયમ તમને નહીં ફરક દેખાય, રિયલ જોઈએ ને તો આમ હસતું જ ન રહે. આ બેમાં આવેલું છે, આમાં પાછું નથી આવેલું આ સામાં.
ઝીણા સા હે, નાના છોડવા હે. એટલો ખોળનો ફરક છે મિત્રો, એવડીના ખોળનો.
આપણે પહેલી વાર જ અખતરો કર્યો હોય ને.
હા, હાલ ડાયરો હવે હે ને પાછું કરી દઈશ ચાલુ હાંતે આગવાનું હે ને. ખડ ઉગ્યા ઝીણું ઝીણું લાગટ, અમુક ઠેકાણે બહુ છે, અમુક ઠેકાણે નથી.
એ ઓલી બાજુ વધારે આટોડું વધારે.
જો દેખાય દેખાય ઝીણું ઝીણું. આ સાઈડ ઓછું હે, આમ અડધે આમ વટો ને ઓલકા કે તો લાગટ નકરું જ ખડ આવે.
ક્યાં બાજરો નતો ને બહુ, એટલે ક્યાં ખડ વધારે પાકી.
પાકી ગયું હતું બાજરો આવ્યો ને. હાલો આપણે ને કહી દઈ ચાલુ અહીં ત્યાં આગવાનું. રોટ વાગી ગયા અને આવી ગયા ઘરે બપોરા કરવા. ઠંડી ઠંડી છાશ, બટેકાનું શાક. આમાં શું કલ્પે? આમાં
એમાં શું કહેવાય? સુંદો સુંદો કહેવાય, શું કહેવાય?
સુંદર મુરબ્બો, કેરીનો મુરબ્બો.
મુરબો. બધા મુરબો કે આપણે સુંદો કે, અલગ અલગ.
મુરબો ન કહેવાય, મુરબો ઓલો કહેવાય.
શું કહેવાય? શું કહેવાય?
કેરીનો હલવો કહેવાય.
એમ
કેરીનો હલવો.
કેરીનો હલવા.
દેશી ભાષામાં સુંદો કેવી.
હા મિત્રો, અમે સુંદર કેવી.
કેરીનો સુંદો બનાવી.
હા,
હાથણું નહીં, હાથણું ઓલું.
આટલું જ અલગ આવે.
આમાં ખાલી મોરસ જ નાખવાની કેરી.
તારે ક્યાં ખાવું નથી?
ઘણા મુરબો કે કંઈક બીજું હોત કે.
શું કહેવાય મિત્રો, ખાસ કમેન્ટ કરજો. આપણે કાચી કેરીને જે ઓલું આવે ને ખમણીને જે ખાંડ નાખીને બનાવે ને એને શું કે, કમેન્ટ કરીને જણાવજો. ચાલો અમે એને કરી લઈએ બપોરે હવે.
રોજ કુંડો જ થાય.
મિત્રો આપણે હે ને જવું છે હવે બોટાદ, કેમ કે હે ને પેલા મેટારિઝમ જે બેક્ટેરિયા આવે ને એ બેક્ટેરિયા લેવા જવું. કેમ કે ને ડાયરો આપણી માંડવીમાં છે ને ઝીણકા ઝીણકા મુંડા દેખાય છે ક્યાંક ક્યાંક, અમુક અમુક હાથે આંકતા ને તે ક્યાંક દેખાતા હતા. એ ધાલો કીધે આપણે હે ને એ બહુ હજુ બધે એટલો બધો તો અટેક છે નહીં ને, ત્યાં આપણે હે ને એનો ઈલાજ કરી નાખીએ બેક્ટેરિયાથી. હા, રિક્ષા આવે એટલે એને બેસી જવી રિક્ષામાં, વયા જવી બોટાદ. તો ફાઇનલી મિત્રો આપણે હે ને જો દવાનું પેકેટ આવી ગયું, એ બોક્સ આપણે બાબરાથી આવ્યું છે, દવા કુરિયરમાં આવેલી છે, એટલે ત્યાંથી મગાવી. અહીંયા બોટાદમાં ક્યાંય મળતી નથી. મેં ગયા વર્ષે વાપર્યું તેમાં બહુ ખાસ કાંઈ રિઝલ્ટ મળ્યું નહોતું. આ વર્ષે એને આપણે બાબરાથી મગાવ્યું છે. હવે એને વાટે રિક્ષાની, રિક્ષા આવે એટલે બેહીને જવા દેવી ઘર બાજુ. આપણે આવી ગયા પાછા ઘરે અને ઓલી બાજુ જો કલ્પે અને બાપુએ ચાલુ કર્યું, હજી ચાલુ જ કર્યું લાગે. એ ઓલા શેઠે પહોંચ્યા. બાપુને ફાવતી નહીં બરાબર.
બરોબર, ગાડીને હાંકતા ફાવતું બાપુને છે. અને બાકી વરસાદી વાતાવરણ જામ્યું હોય મિત્રો. મિત્રો હાથી મિત્રો પછી હાંકશું, વરસાદની ખાસ જરૂર છે. વરસાદ આવી જાય ને તો આપણા બેક્ટેરિયા નાખી દઈ, મેટારિજિયમ બેક્ટેરિયા આવે ને એ ગાનામાં આપણે અમુક ઠેકાણે છે ને દેખાય છે મુંડા, એ ને બેક્ટેરિયા નાખી દઈ આપણે છે ને. હવે મંડી જાય હાંકી આંકવા, બાઈક હાંકવા મંડી જાય બાઈક. દેશી જુગાડ આપણો મિત્રો.
હાલો મિત્રો, હાથી આંકવા જો હાથી હાલે.
બાપુ હાથી આંખે
બાપુ નથી ખાવ.
<laughs> એમ કહું છું, બાપુ નથી બરોબર ફાવતું.
આપણે કંટ્રોલ બહુ રાખવું પડે.
સુરજ દાદા નીકળ્યા, મસ્ત મજાનો નજારો છે જો. બા સા લઈને આવી ગયા, સા પી લે.
પવન કેવો આવે?
મસ્ત પવન આવે.
વરસાદ આવ્યો આવે છે, સા પી લે.
હે વરસાદ તો વાદળ હે ઉપર, હવે જે થાય
વરસાદ આવ્યો.
આમ હોય.
ઈ નો આવે, આમ હોય.
આમ હોય.
થોડોક આવી જાય સારું. આપણે બેક્ટેરિયા નાખી દઈએ તો આગળ ખાંચી પછી આખી બેક્ટેરિયા નાખી દઈએ, મુંડા મરી જાય.
હાથી આંકવાની છે. મુંડા મુંડા આજ મેં સાયે જોયું તો એક સામાં નીકળ્યા, બે ઠેકાણે નો નીકળ્યા, જડ્યા નહીં.
મુંડા મુંડા બાપુ પાછું મંડ્યા કરવા
ખૂબ નો એ ઓલું ઓરું લે.
છે. હાવ ઢીલું કરો તો જ આવે. બાપુ નહીં થાવ નહીં એને.
બાપુ બહુ ઉતાવળું હાંકે, એક બાજુ હાંકે, એમ હાથી આપણે ખેંચી રાખવું પડે.
એવું કેતો જ બાપુ બરોબર ફાવતું નથી.
સાથી ગાડી રાખ.
પાડી દેતો, પાડી નહીં દીધા ને સાહેબ.
આમ તો વાંહી મોબાઈલ ન પડે ને તો પડી જાય.
હાલો ડાયરો હે ને ચા પી લઈએ અમે. મિત્રો આપણે ચાલુ કરી દીધું જો હાથી આંકવાનું. દેશી જુગાડ આપણા હાથમાં આવી ગયો તો હરખો વાલા એક હાથે જ. બાકી વરસાદ જાય મોય ફૂલ મિત્રો આ બાજુ જુઓ. હાલ હે ને ડાયરો મસ્ત મજાનું હાથી અડ જાય મોય મિત્રો ફૂલ નકરું જ ગયું ઝીણું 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 ઝીણું. મિત્રો હે ને 6:30 થઈ ગયા છે. કઈ બા શું કેટલા વાગ્યા? હે શું દર્શન સાયકલ ચલાવે ને વાદળ છે મસ્ત મિત્રો, વરસાદ આવે એવું છે. તો શું કરે તું? બરોબર આ ભાગમાં કમ્પ્લીટ હાથ ચાલી ગયો. ને ઓલા કણે ખૂણિયામાં ને મિત્રો ત્રાસ્યું, એમાં બહુ વાર લાગી જાય. હાથી હાંકવામાં કલાક ખાઈ જાય મારું, બહુ વાર લાગી જાય અતિશય. તેથી હરખું લીધું હોત તો ન ફેરીને લીધું પડત.
ખોખાન છોડવા હુકાઈ ગયેલા વીણી.
ક્યાંય નહીં, હવે ખાડ છે હવે.
એ કલ્પેશ કાકા, શું વીણો હો?
એ કોક કોક એવા ખાડ હોય કાજી.
ખોખા જેવા ખડ હોય તો લેવાનું પડે.
સુકાઈ ગયેલા છોડવાની કોક ખડ હોય એ લઈ લેવાનું. તું કેતો હતો ખડ છે યાર, એવું નથી.
ખાડ એમ તો કહું ખાડ છે, હરખું લીધું હોત તો તે બી
હરખું જ લીધું
તો એમ ખાડ રહી ગયું.
તોય રહી ગયું.
હે પૂરો
રહી જાય ને ખોખો.
ઝીણું હોય એ ન દેખાય, પાન થડી હાવ હોય એ દેખાય પાછું વરસાદ આવે એટલે.
મોટું થાય ને એટલે દેખાય,
મોટું ન થવા દેવાય, નાનું હોય ને લઈ જ લેવા, હરખું લઈ,
પણ નાનું હોય દેખાય જ નહીં.
હરખું ધીરે ધીરે લેવાનું કાચું એટલે દેખાય.
તોય રહી જાય ગમે એમ લ્યો ને તોય રહી જાય. થોડાક દી થાય ને ત્યાં દેખાય.
તો મિત્રો 6:45, આપણે 7:45 થઈ ગયા, 6:45 નહીં મિત્રો. અને સુરત દાદા તે ક્યારના હાથમી ગયા છે ને આપણે ગાય ને ભેંસ બે દોવાઈ ગયા છે. બાકી નજારો કંઈક આવો છે મિત્રો, જુઓ આવું કંઈક વાતાવરણ છે. બહુ ખાસ કંઈ વરસાદ આવી છે નહીં, આવી જાય તો કામ થઈ જાય મિત્રો, આપણે જરૂર જ છે વરસાદની. થોડોક આવી જાય ને ચાબલા ભરાઈ જાય એવો તો કામ થઈ જાય. તો હાલો હવે છે ને ડાયરો આ સાથે જ આપણો નાનકડો બ્લોગ છે ને અહીંયા જ કરી દઈશ પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.